નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ બાર SPCC વિષયના આપણે પરીક્ષાલક્ષી પ્રશ્નો અને એની સમજને મેળવી રહ્યા છીએ. અત્યારે હાલ પાછો ભાગ બદલાય છે તો ભૂલાય નહીં. એસપીસીસીમાં પાર્ટ ટુ એટલે વિભાગ બે, જે સેક્રેટરીયલ પ્રેક્ટિસના સંદર્ભમાં તમારા છ પાર્ટ કે સાત પાર્ટ પછીનું જે પાર્ટ છે, પહેલા ભાગની પછીનો ભાગ, તો એ જરા ભૂલાય નહીં. એમાં ત્રણ ગુણના પ્રશ્નોની શરૂઆત કરીએ છીએ આપણે. પ્રશ્ન પ્રોપર છે, મહત્વનો છે, ત્રણ ગુણમાં લખ્યો છે, મે બી કદાચ પાંચ ગુણમાં બી ટ્રાન્સફર થાય, કારણ કે આપણે પ્રશ્ન પહેલા જોઈએ તો ખ્યાલ આવી જશે તમને. શેર જપ્તીની વિધિ છે દીકરાઓ, તો જરા જોઈ લેજો. શેર જપ્તીની વિધિ ત્રણ ગુણના સંદર્ભમાં લગભગ આઠેક મુદ્દાઓ, સમજૂતી નાની છે પણ મુદ્દાઓને પણ વિધિ છે, પ્રક્રિયા છે, તબક્કાઓ છે, તો સ્વાભાવિક છે ક્રમમાં જ મુદ્દાઓ લખાવા જોઈએ, આડાઅવળા નહીં. જેમ કે આપણે વિધિ હોય તો જે ક્રમમાં આપણે કરતા હોઈએ એ ક્રમમાં જ બધી હોય, એમ આ એવું જ ના હોય. ઓકે વિદ્યાર્થીઓ, આગળ વધુ જવાબના સંદર્ભમાં કંપનીના નિયમન પત્રમાં આ પરફેક્ટ લખવા જેવું છે દીકરાઓ, આ જરૂરી છે. પાંચ ગુણમાં જાય કે ન જાય, ત્રણ ગુણમાં પ્રશ્ન પૂછાય, પણ આ બે એક લાઈન આ તમને અત્યારે હાલ જે નોંધનીય લાગે છે વાત, એ ખાસ ધ્યાન પર દોરી લઉં. કંપનીના નિયમન પત્રમાં શેર જપ્ત કરવા અંગેની વિધિ કે કાર્યવાહી આપેલી હોય છે કે તમે ક્યારે કોઈ શેરહોલ્ડરના શેરને જપ્ત કરી શકો છો અને કઈ વિધિ, કયા પ્રોસેસને તમારે કયા સ્ટેપને અનુસરીને તમે એના શેર જપ્ત કરી શકો છો. આ જોગવાઈઓને ધ્યાનમાં લીધા વગર શેર જપ્તીની કાર્યવાહી કરવામાં આવે તો તેવી શેર જપ્તી રદ કહેવાશે, ગણાશે નહીં, એપ્રુવડ નહીં, કાયદા માન્ય નહીં, કંપની દ્વારા જોગવાઈના સંદર્ભમાં એની માન્યતા નહીં. તો એ જરા ખાસ લખજો. ત્યાર પછી એક નવી લાઈન લઈ લેજો તમે, મેં કન્ટિન્યુ રાખ્યું છે. નિયમન પત્રમાં જે રીતની શેર જપ્તીની વિધિ છે તે નીચે મુજબ છે, એ પછી લો, પણ આ ફરીથી બોલી જાઉં છું, કોઈને યાદ રહી જતું હોય તો રાખી લેજો મારા સાથે જ. કંપનીના નિયમન પત્રમાં શેર જપ્ત કરવા અંગેની વિધિ કે કાર્યવાહી આપેલી જ હોય છે. આ જોગવાઈઓને ધ્યાનમાં લીધા વગર, એટલે એ વખતે નિયમન પત્રમાં તમે શેર જપ્ત કરવા અંગેની જે પણ ધારાધોરણો, જોગવાઈઓ, નિયમો, રૂલ્સ બનાયા હોય એને ધ્યાનમાં લીધા વગર જો શેર જપ્તીની કાર્યવાહી કરો છો તો તેવી શેર જપ્તી માન્ય ગણાશે નહીં, રદ ગણાશે.
શેર જપ્તીને અનુસરવા માટેની પહેલી પ્રક્રિયાનો તબક્કો, વિધિ અથવા કાર્યવાહીનો પહેલો તબક્કો છે બાકી હપ્તાની યાદી તૈયાર કરવી. એટલે અત્યાર સુધી શેર હોલ્ડરે કેટલા ભર્યા છે, એટલે આપણે માગ્યા છે અને એમાંથી એને કેટલા ભર્યા નથી તેની લિસ્ટ સરળતાથી ઝડપથી જોઈ લેજો. બેંક દ્વારા મળેલી ભરણા ચિઠ્ઠી પરથી સેક્રેટરી સભ્યપત્રક તપાસીને જે સભ્યોએ શેર હપ્તાની રકમ ભરી ન હોય તેની એક શું બનાવશે? યાદી, લિસ્ટ. બે, સંચાલક મંડળની સામે આ બાકી હપ્તાની જે યાદી બનાવી તે સંચાલક મંડળ સમક્ષ એને રજૂ કરવી પડશે કંપની સેક્રેટરીએ. તો જોઈએ, બાકી હપ્તાની યાદી તૈયાર થઈ ગયા બાદ સંચાલક મંડળ સમક્ષ આ યાદીને રજૂ કરવામાં આવે છે અને સંચાલક મંડળ જરૂરી ચર્ચા વિચારણા કરી યોગ્ય લાગે તો કે નહીં બરાબર છે ભાઈ, તો આગળના પગલા ભરવાની, એટલે કે પ્રક્રિયામાં આગળનો તબક્કો વધવાની સેક્રેટરીને છૂટ આપે છે. નંબર ત્રણ, સભ્યોને સ્મૃતિ પત્ર, મતલબ રિમાઇન્ડર, યાદ કરાવવા માટેનો પત્ર કે ભાઈ અમે તમારી પાસે હપ્તો માગ્યો છે અને તમે ભર્યો નથી, તો તમે એ હપ્તાની રકમ ભરી લો, એની વાત. સભ્યોને સ્મૃતિ પત્ર મોકલવો. જે સભ્યોએ નક્કી સમય મર્યાદામાં બાકી હપ્તાની રકમ ભરી નથી તેમણે પ્રથમ સ્મૃતિ પત્ર લખી બાકી હપ્તાની રકમ વ્યાજ સહિત ચૂકવવા માટે અમુક તારીખ સુધીમાં ભરપાઈ કરી દેવા માટે જણાવવામાં આવે છે. ઝડપથી જરા ત્રણે ત્રણ મુદ્દા બોલી જાઉં છું દીકરાઓ. પહેલું, બાકી હપ્તાની યાદી તૈયાર કરવી. તો બેંક દ્વારા મળેલ ભરણા ચિઠ્ઠી પરથી સેક્રેટરી સભ્યપત્રક તપાસીને જે સભ્યોએ શેર હપ્તાની રકમ ભરી નહીં હોય તેમનું લિસ્ટ તૈયાર કરે છે. નંબર બે, સંચાલક મંડળ સમક્ષ બાકી હપ્તાની યાદી રજૂ કરવી. બાકી હપ્તાની યાદી તૈયાર થઈ ગયા બાદ સેક્રેટરી સંચાલક મંડળ સામે આ યાદીને રજૂ કરે છે કે જેથી સંચાલક મંડળ જરૂરી ચર્ચા વિચારણા કરી યોગ્ય જણાય તો ભરતીની શેર જપ્તીની પ્રક્રિયાને આગળ વધારવા માટેની સંમતિ આપે છે. ત્રણ, સભ્યોને સ્મૃતિ પત્ર મોકલવો. જે સભ્યોએ નિયત સમય મર્યાદામાં બાકી હપ્તાની રકમ ભરી નથી તેમણે સ્મૃતિ પત્ર લખી બાકી હપ્તાની રકમ વ્યાજ સહિત અમુક ચોક્કસ તારીખ સુધીમાં ભરપાઈ કરી દેવા માટે જણાવવામાં આવે છે. આગળનો ચોથો મુદ્દો, અંતિમ ચેતવણી પત્ર, એટલે સ્વાભાવિક છે અહીંયા લાસ્ટ એને અલ્ટિમેટમ આપણે કહી શકીએ કે ભાઈ હવે તમે ભરી જ દેજો, અધરવાઇઝ અમે આગળની પ્રક્રિયામાં તમારા શેર જપ્ત કરી લઈશું. પ્રથમ સ્મૃતિ પત્રથી સૂચના આપ્યા છતાં જો સભ્ય અથવા સભ્યો તરફથી કોઈ પ્રતિસાદ એટલે રિસ્પોન્સ, વળતો જવાબ ન પ્રાપ્ત થાય તો તેને રજિસ્ટર્ડ રજિસ્ટર એડી કહીએ છીએ આપણે એ બેટા, રજિસ્ટર એડી આખું લખવું એટલે લખી શકો રજિસ્ટર એડી, એટલે પત્ર જાય આપણા તરફથી, કંપની તરફથી જે તે સભ્યના એટલે ઇક્વિટી શેર હોલ્ડરના સંદર્ભમાં ઘરે પહોંચે તો એને પત્ર મળ્યો છે એવું ટપાલી એની પાસેથી સહી કરાવશે અને સહી કરાયેલું જે ભાગ છે એ પાછું કંપનીને પરત મળશે. એને રજિસ્ટર એડી કહેવાય. પત્ર મળ્યો છે, તમે સહી કરી છે, ઘરના કોઈ વ્યક્તિએ લીધો છે પત્ર, એની સહી છે, તો એ પ્રૂફ રહે થોડું કે અમે જાણ કર્યું છે તમને, લાસ્ટ ચેતવણી પત્ર આપને મોકલ્યો હતો એમ. પ્રથમ સ્મૃતિ પત્રથી સૂચના આપ્યા છતાં જો સભ્ય કે સભ્યો તરફથી કોઈ રિસ્પોન્સ પ્રતિસાદ પ્રાપ્ત ન થાય તો તેને રજિસ્ટર ટપાલથી અંતિમ સ્મૃતિ પત્ર મોકલવામાં આવે છે, જેમાં હપ્તાની રકમ વ્યાજ સહિત કેટલા દિવસમાં, ભૂલાય નહીં, ચૌદ દિવસ, ચૌદ દિવસની અંદર ભરી દેવા જણાવવામાં આવે છે. આ સ્મૃતિ પત્રમાં એવી સ્પષ્ટ ચેતવણી આપવામાં આવે છે કે જો નક્કી કરેલ સમય મર્યાદામાં સભ્ય કે સભ્યો વ્યાજ સહિત માગેલી હપ્તાની રકમ નહીં ભરે તો શેર જપ્ત કરી દેવામાં આવશે. નંબર પાંચ, શેર જપ્તીનો ઠરાવ કરવો. કારણ કે ઠરાવ કરાવ્યા વગર તમે શેર જપ્ત કરો છો તો એ પણ રદ ગણાશે, તો ઠરાવ કરવો પડશે. આખરી ચેતવણી પત્ર મોકલવા છતાં જે સભ્ય કે સભ્યોએ નાણાં ભર્યા ન હોય તેવા સભ્યોની યાદી સંચાલક મંડળ સમક્ષ સેક્રેટરી રજૂ કરે છે, જે તે સભ્યોના શેર જપ્ત કરવા અંગેનો ઠરાવ સંચાલક મંડળની સભામાં પસાર કરવામાં આવે છે. એટલે પૂછવામાં આવે છે કે શું કરીશું ભાઈ હવે આપણે ઠરાવ, મતલબ પ્રસ્તાવ રજૂ કરવામાં આવે છે અને બહુમતીથી જો પાસ થઈ જાય છે તો એને ઠરાવ કહેવાય છે. પહેલા રજા રજૂઆત હોય છે કે આવું આપણે શેર જપ્ત કર હજુ સુધી માગ્યા છે, આ માગ્યા, પહેલી વખત આપણે યાદ કરાયું, ફરીથી પાછું રિમાઇન્ડ મોકલ્યું, હજુ સુધી આ લોકો આપણને આપણા હપ્તાની રકમ વ્યાજ સહિતની અમુક સમય મર્યાદા આપી છતાં પણ હજુ ભરતા નથી, તો હવે શું કરીશું, આપણે શેર જપ્ત કરી લઈશું? તો કે હા કરી લઈએ, ઓકે ભાઈ આગળની પ્રોસેસમાં વધો. તો એ ઠરાવ મંજૂર થયો કહેવાય, પાસ થયો કહેવાય. તો રિપીટ કરી લઉં છું, આખરી ચેતવણી પત્ર મોકલવા છતાં જે સભ્યોએ નાણાં ન ભર્યા હોય તેવા સભ્યોની યાદી સંચાલક મંડળ સમક્ષ રજૂ કરી જે તે સભ્યોના શેર જપ્ત કરવા અંગેનો ઠરાવ સંચાલક મંડળની સભામાં પસાર કરવામાં આવે છે.
આગળનો મુદ્દા નંબર છ, શેર જપ્તીની નોટિસ મોકલવી. સંચાલક મંડળની સભામાં પસાર થયેલા શેર જપ્તીના ઠરાવની નકલ અને શેર જપ્તીનો નિર્ણય લીધો છે સંચાલક મંડળ દ્વારા આવ્યો છે તેની જાણ કરતી નોટિસ જે તે સભ્યો કે જેમણે હપ્તાની રકમ ચૂકવી નથી તેમને મોકલી આપવામાં આવે છે. નંબર સાત, જાહેર નોટિસ આપી, મતલબ વર્તમાનપત્ર ન્યૂઝપેપરમાં તમે કહી દેશો કે આ લોકોએ અમારી માગણીના અથવા અમારા લેણાની રકમ, હપ્તાની રકમ હજુ સુધી ચૂકવી નથી, તો અમને ભરી આપો ભાઈ, સોરી એમની સાથે કોઈ વ્યવહાર કરવો નહીં અથવા એમના શેર ખરીદવા નહીં. એટલે અહીંયા હવે જાહેર નોટિસ થશે. સેક્રેટરી વર્તમાન પત્રમાં જાહેર નોટિસ આપીને જણાવે છે કે અમુક નંબરના શેર, ફિઝિકલ પહેલા એ રીતનું હતું, એ રીતે મેન્યુઅલ સર્ટિફિકેટના સંદર્ભમાં અમુક નંબરના શેર જપ્ત થયા હોવાથી તે શેરોની કોઈએ લેવડ દેવડ ખરીદ વેચાણ કરવું નહીં, તેમજ જો તમે આવી કોઈ લેવડ દેવડ કરશો તો તે અંગે કંપની જવાબદાર રહેશે નહીં, તેની જાહેર જનતાને જાણ કરવામાં આવે છે. આવું લેખિતમાં વર્તમાનપત્રની અંદર જાહેર કરવામાં આવશે. આથી જણાવવામાં આવે છે કે મહેસાણા ગુજરાતની તમામ જનતા વિદ્યાર્થીઓને જણાવવાનું કે હવે પરીક્ષા નજીક આવી રહી છે, તો આપ સૌએ મહેનત કરવી જોઈએ. તે અંગેની જવાબદારી જે તે શિક્ષક વિષય શિક્ષકની રહેશે નહીં. એ ખાલી મજાક માટે. સેક્રેટરી વર્તમાન પત્રમાં જાહેર નોટિસ આપ આપીને જણાવે છે કે અમુક નંબરના શેર જપ્ત થયેલા હોવાથી તે શેરોની લેવડ દેવડ કોઈએ કરવી નહીં અને તેમજ આવી લેવડ દેવડ જો કરવામાં આવશે તો તે અંગેની કંપની માટે કોઈ જવાબદારી રહેશે નહીં તેવી જાહેર જનતાને જાણ કરવામાં આવશે. આવા શેર અંગેની માહિતી કોને કહી દેશો તમે? જે તે સંબંધિત શેર બજારને પણ તમે કહી દેશો. હવે તમને ખ્યાલ છે તો બોલું છું, બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને નેશનલ સ્ટોક એક્સચેન્જ બંને ભારતના એપ્રુવડ સરકાર માન્ય સરકારના જ બજાર, શેર બજાર, આ બંને બંનેમાં લિસ્ટેડ હશે તમારા શેર, તો બંને શેર બજારોને જણાવી દેવામાં આવશે કે આ પ્રકારના શેરની લેવડ દેવડ હવે અમારા સભ્યો દ્વારા થતા, કારણ કે એમના શેર અમે જપ્ત કરી રહ્યા છીએ, અમારી લેણાની રકમ, હપ્તાની રકમ હજુ ચૂકવી નથી માટે. ઓકે, મુદ્દા નંબર આઠ, સભ્યપત્રકમાં નોંધ કરી લેવી.
વર્તમાન પત્રમાં જાહેર નોટિસ આપ્યા બાદ કંપની સેક્રેટરી સભ્યનું નામ સભ્યપત્રકમાંથી લાલ સહીથી, ઓકે હું એ લાલથી કરું, લાલ સહીથી રદ કરી નાખશે. આ જોઈએ નહીં, વારંવાર કહ્યા છતાં પણ વ્યવસ્થિત ડિસિપ્લિનથી આવતો નથી, યુનિફોર્મ પહેરતો નથી, વ્યવસ્થિત હેર કટ કરાવતો નથી, હોમવર્ક આપીએ છીએ તો હોમવર્ક આપતો નથી, સ્કૂલમાંથી હવે એને લાલ લીટી આપવામાં આવે છે, એનું શું કહેવાય કે લિવિંગ સર્ટિફિકેટ એલસી પરત કરી દેવામાં આવશે અને બે ત્રણ વર્ષ સુધી તો કોઈ પણ સ્કૂલમાં એને પણ એડમિશન ના આપવામાં આવે એવી સાથે જાહેર કરવામાં આવે. અહીંયા સભ્યોને રદ કરી નાખીશું આપણા લિસ્ટમાંથી. ફરીથી રિપીટ કરું, જાહેર નોટિસ ન્યૂઝપેપરની અંદર, વર્તમાનપત્રની અંદર જાહેર નોટિસ આપ્યા પછી જો કંપની સેક્રેટરી સભ્યનું નામ સભ્યપત્રકમાંથી લાલ શાહીથી રદ કરે છે, તેમજ સભ્યને જે શેર પ્રમાણપત્ર આપેલ હોય તે રદ થયાની નોંધ સભ્યપત્રકમાં કરી લેશે કે અમે આ શેરના નંબર અથવા આ સર્ટિફિકેટ અમે રદ કરીએ છીએ, છે જ નહીં, અમારા રેકોર્ડમાં જ નથી અંદર. તો આ રીતે આઠ તબક્કામાં તમારે શેર જપ્તીની પ્રક્રિયા કે કાર્યવાહી કે વિધિને ફોલો કરવાની હોય છે. ભૂલાય નહીં. પ્રક્રિયા છે, કાર્યવાહી છે, તબક્કા છે, વિધિ છે, તો ક્રમમાં જ આઠે આઠ મુદ્દા લખવા. આ વાત જરા મને જરૂરી લાગે છે, ક્લોઝિંગ આવ્યું એ ચોક્કસ કરજો આપ. આમ શેર જપ્તીને કારણે સભ્ય જે રકમ ભરી હોય તે અને સભ્યપદ બંને ગુમાવે છે. શેર જપ્તીને કારણે જે તે સભ્ય શેર હોલ્ડર કંપનીમાં જે પૈસા ભર્યા છે અત્યાર સુધીમાં બાકી નથી ભરી શક્યો એટલે હવે એનું નામ રદ કર્યું છે, પણ એ પૈસા જાય છે અને એનું સભ્યપદે જાય છે. જો આવી વિધિ ખામીવાળી હોય, અસર કરતા એટલે કે જે તે સભ્યને એવું લાગે કે આ ભાઈ બરાબર નથી, તો એ સભ્ય અદાલત સમક્ષ જઈને શેર જપ્તી રદ કરવા અંગેની અપીલ કાર્યવાહી અદાલતમાં જઈને કરી શકે. જો એને યોગ્ય લાગે નહીં તો. ક્ષતિપૂર્ણ ખામીવાળી છે, કોઈ પ્રોસેસમાં યોગ્ય રીતે નથી ગયા, ઠરાવ પસાર નથી કર્યો, પૂછ્યું નથી, અમને નોટિસ નથી મોકલાઈ, અમને યાદ નથી કરાવી ભરવા માટેની, તમામ જે પણ કંઈ ખામી દેખાઈ હોય. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા રાખું છું. મતલબ કે આજના વિડીયોમાં આપણે અહીંયા અટકીએ છીએ.
ભૂલાય નહીં, પાઠ બદલાયો છે દીકરાઓ, બુક પણ સાથે રાખો, જરૂર લાગે તો નોટબુક પણ રાખો. જ્યાં કંઈ શબ્દની સમજ આપી રહ્યો છું કે નોંધવા જેવું છે તો નોંધી લો, સમજાઈ જાય છે તો લખીને એકાદ બે વખત લખીને તૈયાર કરી લો. તો SPCC વિષયને પણ આપણે વધુ સ્કોરિંગ સબ્જેક્ટ તરીકે આગળ વધારી શકીએ. ઓકે, તમામ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. પણ ભૂલાય નહીં, મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર, યોગ્ય આવકાર્ય કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું અને કહેવાનું ભૂલાય નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.